વર્તમાન સમયમાં ગેંગરેપ અને દુષ્કર્મના કિસ્સાઓ સતત વધી રહ્યા છે, તેવા સંજોગોમાં પોતાની બહેન પર થયેલા દુષ્કર્મ કિસ્સામાં ન્યાય મેળવવા પારાવાર સંઘર્ષ કરતી મહિલાની વાતોને વાચા આપતી અને પ્રેરણાદાયી ગુજરાતી ફિલ્મ થર્ટી ફર્સ્ટ આગામી તારીખ વીસમી ડિસેમ્બરે રિલીઝ થનાર છે. ફિલ્મના પ્રમોશન અર્થે ભાવનગર આવેલી ટીમે ઈપી સિનેમા ખાતે પત્રકાર પરિષદ સંબોધી હતી. કંઈક અલાયદા વિષય પર બનેલી ફિલ્મ થર્ટી ફર્સ્ટ વિશેની વાતો આપણે તેના કલાકારો પાસેથી સાંભળીએ.
નમસ્તે, મારું નામ છે પ્રાચી ઠાકર. અ, તમારા સમક્ષ આજે મારો ચહેરો નવો છે. આ મારું બીજું ગુજરાતી મૂવી છે. એની પહેલાં મેં રાડોમાં તમે મને જોઈ હશે દેવર્ષિની સાથે ચેઝિંગ બાઇકની સિક્વન્સમાં. અત્યાર સુધી મેં સાઉથમાં કામ કર્યું છે, હજી બી આગળ સાઉથમાં કામ કરું છું, પણ ગુજરાત ગુજરાતી હોવાનો મને ગર્વ છે. હવે અમદાવાદની છું અને મને જ્યારે આ સ્ટોરીની ઓપોર્ચ્યુનિટી મળી થર્ટી ફર્સ્ટ, જ્યારે મને ડાયરેક્ટર સરે અને આખી ટીમે જ્યારે મને નરેટ કર્યું ત્યારે મને જે રોલ હતો એ કિંજલ, મારા પાત્રનું નામ કિંજલ છે, જે બેઝિકલી વિક્ટિમ છે આની અંદર. તો જ્યારે એ રોલ મને ઓફર કરવામાં આવ્યું ત્યારે મને થયું કે ના, this is something which is very challenging, કે as an actor, as a female actor, એક એવું વિક્ટિમ જે ગેંગ રેપનું વિક્ટિમ છે એ બતાવવું. તો અ, એ રોલ જેટલો ચેલેન્જિંગ હતો, પણ શૂટ શૂટિંગ વખતે એટલું સરળતાથી, એટલું ઇઝીલી આખું શૂટ પતી ગયું. અ, સૌથી વધારે સૌથી પહેલાં તો મારે એ કહેવાનું છે કે ગુજરાતીની અંદર જેમ સરે કીધું કે આવો એક બોલ્ડ ટોપિક અને બોલ્ડ કિસ્સો જે આપણને જાણવા મળશે, પ્લસ ગેંગ રેપ, તો એક વસ્તુ છે કે આપણી ગુજરાતી સંસ્કૃતિને માન મર્યાદા રાખીને આ એક ફેમિલી એન્ટરટેનમેન્ટ એ પણ એટલે પણ છે કે આખું જે સિક્વન્સ શૂટ કરવામાં આવી છે, બતાવવામાં આવી છે, એટલી ડિગ્નિફાઈડ મેનરમાં બતાવવામાં આવી છે કે ક્યાંય પણ તમને અનકમ્ફર્ટેબલ ના થાય. ઉલટાનું તમને એવું થશે કે તમારે રૂવાટા ઊભા થઈ જશે ક્યારે, કારણ કે તમે જોઈ નહીં શકો આ વસ્તુ કે કોઈ એટલી ચીખો ને કેટલી રીતનું કૃત્ય થઈ રહ્યું છે. બીજું કે આ મૂવી અમારું એક અ, એક અપ્રોચ છે સોસાયટી માટે, એ ટ્રાય કરવું કે જ્યારે આવી કોઈ ઘટના કોઈ એક જણ સાથે બને છે ત્યારે ખાલી એ વિક્ટિમ કોઈ એક એ એ સ્ત્રી નથી હોતી, પણ એના મા બાપ, એની આજુબાજુના લોકોને સાથે કઈ રીતે વ્યવહાર કરવામાં આવે છે, સોસાયટી કઈ રીતે એ લોકોને ટ્રીટ કરે છે, એ પણ અમે રિફ્લેક્ટ કર્યું છે. તો એ જો સમજી વિચારીને આપણે એઝ અ સમાજ થોડુંક શીખીને એક પોઝિટિવ મેસેજ સ્પ્રેડ કરીએ કે જે વિક્ટિમ છે એને વધારે કલ્પ્રિટની તરીકે ના ટ્રીટ કરીને, આપણાથી ઇનડિફરન્ટ ના ટ્રીટ કરીને એને મદદરૂપ બનો. અને આવી બધી જે ઘટનાઓ જ્યારે બી થતી હોય છે ત્યારે અવાજ કોઈના દબાવવાના કારણે, દબાવવાના બદલે તમે અવાજ કોઈ કરી શકે, કોઈ એની સામે બોલી શકે એ રીતે એમને હિંમત આપો.